બે ડમરા તો યાર પીતા વાત તો.
હા, હાડો તાને આજ તો પીતા.
અને મારું બેટું મન તો દારૂ પીતા હોય માથું સળે.
મને સારા માથું દાડાની એક પોટલી મારવી જોઈએ મારે તો.
અડો. હું તો રાતના જ પીવું, દાડા તો. હા, લાગુ ચાલુ.
બીજું પારો ભલે.
માલ હારા, માલ તો કમ્પ્લીટ હોય.
હા, હડો તાણી ડુંગરાજી.
તમારે પીવી હે? એટલે ભાઈ પૈસા, એટલે મહેમાન તમારે પેલા ના પૈસા બાકી એ તો અમે આલી દે આ તમને, ટેન્શન કરવા લો.
હા, હડો તાણી, હડો ડુંગરાજી કરે કમક.
બાબુ નહીં આલે અડો. એટલે તમે કેમ થકો? હજુ તો માં હગા બીજા હડો કે ઈયા આજનો દા રહે.
એટલે હગાની ના જવાય.
હડો, નહીં તો સારે આજનો દા હડો.
બંકો બંકો તોડી નાખો.
હવે તો મને સડવા માંડ્યું હપા. એટલે હમણાં હડો ડમરાજી.
હગો કેટલે હગા હે?
એટલે હગવાઈ ખબર કેટલા મર્યો. હગા, એ હગા, મારો બેટો આવ્યો.
લ્યા લે લે, તમે મહેમાન હતા રે?
અલ્યા, આ તમે કોઈ રહેવાના?
શું તમે ચી બકા ગયા હતા?
અમે ગયા તા પેલા પોપટજી.
એવું?
એટલે તમે હવે રોટલાનું સેટિંગ કરજો.
અલ્યા,
હવે
મારે તો પાણી વાળા છે એટલે મારે સેટિંગ થાય એવું નહીં.
તો હવે શું કરશો તમે?
હું તમને ચંપુલાલના ઘરે મેલી દઉં, તમારે એકન રોટલાનું સેટિંગ થઈ જાય.
હા, હેડો, ગમે એ જવાનું થાય.
એટલે હટજો તાણી.
હગા, તારે પાણી વાળા હતું તારલી ગળા ઊંઝી કરવા દીધું.
એટલે આગા થોડું મન તો રાખો. લ્યા, મારા બેટા વાન જ બે જણાને જબર કર્યું છે. મારે કોળા પાણી વાળા છે ને અરે બે જણા મારા બેટા પીને આયા છે. હવે ફટોફટ વાનો કોઈક વળ કરવો પડશે અને ચંપુલાલના એ મેળીને આવવું હોય. એટલે હટજો લા તમે.
એટલે આવું બોલા એકલું એકલું.
તમે ચંપુલાલના એ મેળવા જ આવવું પડશે.
એટલે ચિયો ચંપુ બંપુ?
લડો ને તમે.
એટલે એમના અટકી દોઢ ફૂટિયા.
અરે.
લે લા ચંપુલાલ.
હા ભમરાજી. એટલે મરકી ના મર.
તમારે કોઈ રોટલાનું સેટિંગ થાય એવું છે?
ના, રોટલાનું તો સેટિંગ થાય એવું નહીં.
એટલે આ મારું બેટું મારે એક તો પાણી વાળા છે અને હારા બે મારા બેટા અત્યારે રાતના આયા છે.
તો મારે જી છે ડોશી પિયર.
હા.
એટલે કોઈ મારે રોટલાનું સેટિંગ થાય નહીં.
અલ્યા મય નાસકી તારી ડોશીને.
એ ડોશીનું મારવાનું કે તું.
એટલે આ તો મારે બેટું હવે વાયન ચોકન રાખું, મારે પાણી વાળા છે ને તો.
એટલે તો ભાઈની પિયર મરી હે.
તો ભમરાજી, હું તમને એમ કહું, એના આગેવાનના એ મિલ્યા આવે, મારે રોટલાનું પોપું છે એટલે હું એ વાઈન ભેગો ભેગો ખાઈ રે.
હા. હા, હારું હડો.
લોડ.
હવે આગેવાન જવું પડશે ને.
તું એ તાણ પૂછો છે ને, હું એ પૂછો જ છું, મારે ડોશી ઘરે નહીં.
હડજો. એટલે આખરી હેડો કી. એટલે આગેવાન ઘરે હોય તાણે
અલ્યા હું
આગેવાન
ના જવાય તાણે
સકરેટ હું સકરેટ ના થાડું લે.
હજી ઘરે. એટલે ભમરાજી, હારા તમે ચોકન ભળાણા?
આખરી હેડ કે લે. એટલે હું ઊંઘ્યો તો ને મારા બેટા એક તો આયા બખાડો કરતા કરતા ચોકન ચોકન ભમાવે છે.
લે કેટલા મારો પેલો આગેવાન.
એટલે આગેવાન
યો હેલે તારો બા.
ઉઠજો તમે.
હા.
મારે વળ્યું છે પાણી અને વાયાનામાં હું મારે પાણી તો હું વેડે છે, એટલે તમે વાયાના તમારી કન રોટલા ખવડાવો અને વાકણ ઊંઘાડી દેજો.
હા.
વહેલા વાયાને ઉતરે ને એટલે હું લઈ જાય, એટલે આપણે મેલ દે.
બેહો હડો ધનુ.
મારે બિહારનો ટાઈમ નહીં, મારે પાણી વાળ્યું છે એટલે હું જાઉં.
હા, તો તમે જો તો આ હગાને અત્યારે તને દારૂ ના.
અમે ભમરાજીને જતા હતા ને એમ પોણસ થતું હતું ને તે ચંપુજીની લાયા હતા અમે. પછી ચંપુજીની તમે ઘરે આવ્યા.
આ ચંપુજી મારો બેટો લુખવાડ હે.
ચમ હું કર્યું?
ખાવાનું નતો કરી આલતો લો.
એટલે આગેવાન, મારે શું હતું ખબર હે?
ચંપુલાલ. હા.
મારી ડોશીજી છે રિહાઈ, એટલે મારે કોઈ રોટલોનો મેળ થાય એવો નતો, એટલે હું આગેવાન તમારી એ લઈને આવ્યો છું.
એટલે તારી ડોશી થોડાક મોહાણામાં જી તારે ના કરી દેવાનું.
પણ આર્યા કાયમ ડોશી જોડે ઝઘડા કરે છે, મારા એને કાયમ કાવા આવતા રહે.
ડોશીની ખાતા હશી રોજમ.
ડોશીને કાયમ હાવેણીઓ ખોય છે.
એ ડોશીનો ખાતો નહીં, ડોશીને તો હું મારું છું.
રવા દો હવે, મન હોય કણ એક જેવું વફડાય હે.
મારા જૂઠું ના બોલાય.
ડોશી હવે રોટલા કર હેડ.
મારું કહેજો, મારે ખાવાનું છે.
નહીં ખવડાવે તમને તો, તમે કાયમ ખાવા આવો હો.
આગેવાન, આવું તો ના હોય.
આજનો દાડો જ ખવડાવું, પણ હવે કાલથી નહીં ખવડાવું તમને હો.
એ તો કાલથી તો હું ડોશી લઈ આવ્યો.
ડોશી.
મારો વિફરેલો વાઘ આયો.
તમે
એટલે હગા અમિત ને તાણે ઓય શું કરો હગા?
તમે શું કરો હોય?
અમે તો અમાર હગા નહીં આયા હતા, બીજા હગા.
લા હોય કે નવા નીકળ્યા હગા.
ઠેકણા ચો પીને આયો?
એ મહેમાન આગેવાન હશો તો આગેવાન તમારા ઘરના ઠેકણો નહીં કાન મારો હગો હે.
અમે તો ઠેકણો જ કહ.
ઠેકણો આગળો નહીં. બેસ દે લે.
તમે મહેમાન પીધેલા હતા, સોના મોના બેહરો. ચોકન પીને આયા ઠેકણા?
પીણાયા હા મી તો.
પણ ચોકન પીને આયા?
એ બધા તમારો પરાપસ બે સોના મોના.
હીરું પીઠું જ કાલ બંધ કરી દેવું, હું પીને આવશે બધા.
લા ચિયો કરે હે?
આગેવાન હું કર્યું?
લા કશું કશું ના થાય.
આગેવાન તમે રોટલા કરાવો.
આગળ પેલા પોપટજી રહ્યા ને હીરા વેખી.
એ પોપટજીને કોક દવા કરવી પડશે હવે મારે.
આયા ચંપુડા તું બે તાર દોશી આગળ તારા કશું આવતું નહીં.
ત્યાં ડોશી આગળ તો બધુંય આવે છે.
રોજમ હાવણીઓ ખાય.
એ મહેમાન સોના મોના બેહો.
ખાવાના મહેમાન તમે ખાતા હશો.
તમે રોજમ ખો, અમાર તો ડોજી જ નહીં.
આ આગેવાનનું બહુ મોટું છે, બહુ હેડે.
એટલે જ તમે વધારે રહી ગયા છો.
તમારે હે એટલે ભોગવો હતી.
બધા બંધ થઈ ગયો. એટલે અરે રોટલા નહીં ખવડાવી હેડો અમાર. હા હારે.
હારું હગા, તમે કોઈ એમાં થાય હડો લ્યા. સંપાજી તમાર નહીં આબુ?
મારે આબાન છે.
ના કીધો આગેવાન ભૂખે મારી.
ઠેકણે હારું કર્યું, રોટલાનું સેટ કર્યું. આજ તો એને પૂછ્યા રાખવા જ પડશે હો. જાતા હવે હેડો.
લ્યા મરને મુવા મોહણિયામ દા.
ઇન્દ્ર અમે ભલે આપણે બે પીતેલા રહ્યા, પણ હાગો આપણે ભૂસા જ નહીં રાખે ને.
અલ્યા મારો 1.5 ફૂટિયા હગો હે, માર પાસે તું બધું છોડી દે.
તો ભૂસા રહ્યા ડુંગરા પછી તારી
બંધા માર હગો હવે.
એ મહેમાન લડો ના.
અલ્યા માર હગામ તું વગાડે શરમ નહીં આવતી?
એ મહેમાન રવા દ્યો.
દીકરો પરિવારે પા.
ના મહેમાન, એવું ના કરાય.
અમાર ગામની બેઠે ઇન વાત તમે સરતા ના.
ઉબેટ ઉબેટ તો કોને કે લે તને કહું છું.
ખવડાવ ખવડાવ, મેં કશું જતું રે.
અલ્યા મારા હગાન ચમ તું આવું બોલા હે?
એ મહેમાન રવા દ્યો હવે.
મરી જાય એવું છે, ઘુમાઈ દે હાથનો છૂટો હું.
ઓ ઠેંગા, તારે હવે રોટલા મહેમાન ખવડાવ.
એ ઠેંગા હેંગા ન કરી. તું બી આખો દાડો છોડ છોડ, તું આખો દાડો છોડ છોડ.
અલ્યા ઠેંગા, તું એ રોટલા ખવડાવતું હોય તો ખવડાવી દે.
એ મારા ઠેંગાને બડા અલ્યા મારી વાત.
મારે ખાવા રહેવું નહીં. હોય ને હવે હવન વાટે કરી ને મારે હવે આ વાતમાં નીકળી જવું છે ને ઘરે મને હલવાશે. એ મહેમાન, તમે તમારા ઘરે જતા રહે. ટેગડા, તું તાર ઘરે જતું રહે.
તારી શેઠો પાપડ નહીં ભાગતો ને તું અમન
સમજ્યા ને કે ખાહે તારે પાહુ.
ઓ મહેમાન.
અરે ભૂલે જે ખાઈ બે ટકા પૂરું.
લે તું માર સામું ખાય છે.
એ મહેમાન.
મોહણિયા મારે નહીં આપવું.
હું એને માર તમારી શરમમાં હું કરું છું ખાલી.
ના મહેમાન, એવું ના કરે, તમાર ભાઈ છે.
અરે ભાઈ તો આવું ના કરે.
હા, તો તમે આ રસ્તે હેડ્યા છો, તમારા ઘરે જતા રહો. હું.